વલસાડમાં ધોળા દિવસે ચોરી, પાર્ક કરેલી કારનો કાચ તોડી તેર લાખ રોકડ રૂપિયાની ચોરી કરી તસ્કરો ફરાર. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ ઘટના સ્થળે દોડી. ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી છે. વલસાડ શહેરના છીપવાડ રેલવે અંડરપાસ નજીક પાર્ક કરેલી હેરિયર કારમાંથી અજાણ્યા તસ્કરોએ તેર લાખ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત માહિતી મુજબ, કાર માલિક કુંડી ફાટક પાસેથી આંબાવાડીના છ લાખ રૂપિયા લઈને છીપવાડ આવ્યા હતા. તેમણે છીપવાડ રેલવે અંડરપાસ પાસે કાર પાર્ક કરીને એક દુકાનમાં રૂપિયા લેવા ગયા હતા. આ રકમ મોરબી ખાતે મોકલવાની હતી અને આ દરમિયાન અજાણ્યા તસ્કરોએ કાચ તોડવાની હથોડી વડે કારનો કાચ તોડીને અંદર રાખેલી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટનાની જાણ થતાં વલસાડ સિટી રૂરલ એસઓજી અને એલસીબી પોલીસે તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. પોલીસે ચોરોને પકડવા માટે વ્યાપક તપાસ અભિયાન શરૂ કર્યું છે અને આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરવામાં આવી હતી. આ ઘટના ખાસ કરીને નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પૂર્વે બની હોવાથી વલસાડ પોલીસ તંત્ર વધુ સતર્ક બન્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.